નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નાસ્ત્રેદમસ અને બાબા વેંગા એવા નામ છે જેમના દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ મોટા ભાગે સાચી પડી છે. તેમણે દેશ અને દુનિયાના લોકો, નેતાઓ, કુદરતી આપત્તિઓ, યુદ્ધ અને બીજી ઘણી બાબતે ભવિષ્યવાણીઓ કરી હતી, જે અનેક વર્ષો બાદ પણ સાચી પડી રહી છે. બાબા વેંગાએ વર્ષ બે હજાર પચીસને લઈને અમુક ભવિષ્યવાણીઓ કરી હતી જે સાચી પડી છે. રશિયાના કામચટકામાં આઠ પોઈન્ટ સાતથી આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો છે. આ ભૂકંપના કારણે અમેરિકાથી લઈને જાપાન સુધી સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. અલાસ્કા અને કામચટકા દ્વીપકલ્પમાં અમેરિકા રશિયાના પરમાણુ ઠેકાણાઓ પણ આવેલા છે. આ ઘટનાને પગલે જાપાનમાં ફુકુશીમા પરમાણુ પ્લાન્ટ ખાલી કરી લેવાયું છે. જો જાપાનમાં સુનામી આવે છે તો તેની અસર ભારતના અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ સુધી પણ થવી સ્વાભાવિક છે. આ ક્ષેત્રમાં એક દિવસ પહેલા જ ભૂકંપ આવ્યો હતો. તેમજ રશિયામાં આઠ પોઈન્ટ સાતની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદથી અનેક દેશોમાં ફફડાટની સ્થિતિ જોવા મળી રહી છે. રશિયા, જાપાન અને અમેરિકા ત્રણેય દેશોમાં સુનામીનું એલર્ટ જાહેર કરાયું છે.